કે જુનાગઢમાં સીએમ સાહેબ આવે છે, હજી આવ્યા નથી, આવવાના છે. પણ હું સવારથી ગતિવિધિ જોઉં છું મારા ઘરની આજુબાજુ. સવારે પણ મને મારા પોલીસ સ્ટેશન, જે મારું ઘર આવે છે, પોલીસ સી ડિવિઝનમાંથી સ્ટાફ આવીને પૂછતા હતા કે તમે ક્યાંય જવાના છો, નથી જવાના, શું છે. પણ મારું અત્યારે જવાનું રૂટીન મેં પોસ્ટ પણ કરેલી છે સોશિયલ મીડિયામાં પણ, ને ત્યાં ખેડૂતોને જાણ પણ કરેલી છે કે અમે તમને લોકોને મળવા આવીશું. પણ મારો જે ડર છે, હું જે સંભાવના સવારથી હું જે ગતિવિધિ જોઉં છું એને લઈને મને એવું લાગે છે કે કદાચ મને રોકવામાં આવશે, કદાચ એવું મને લાગે છે. હું નીચે જઈશ પછી જ મને ખબર પડશે. પણ બસ એ જ વાત તમારા વચ્ચે મૂકવા માટે અત્યારે લાઈવ છું. હું નીચે જાઉં છું. આશા રાખું કે આપણને ખેડૂતોની વાત સાંભળવા માટે જવા દે. પણ સીએમ ભૂપેન્દ્રભાઈ જુનાગઢમાં આવવાના છે એટલા માટે આજુબાજુ સવારથી હું જોઉં છું. સવારથી મારા ઘરના ત્રણ રસ્તા છે, ત્રણેય રસ્તામાં સિવિલ ડ્રેસમાં પોલીસ બેઠેલા છે. એટલે અત્યારે પણ હું બહાર જઈને પણ તમને પણ બતાવી શકું છું. મારો શંકા સાચી છે કે ખોટી છે એ તો હવે આગળ હું બહાર જઈશ પછી જ મને ખબર પડશે. પણ મને સો ટકા એવું લાગે છે. હું તમને બતાવી દઉં, અહીંયા છે જ, અહીંયા સ્ટાફ છે જ. આ પરિસ્થિતિ છે મિત્રો. મેં તમને જે પરિસ્થિતિ વર્ણવી એના આધાર ઉપરથી એવું કહું છું કે હું વાત કરું તો મને ખબર પડશે કે જવા દેશે કે નહીં. આપણો તો રૂટીનનો કાર્યક્રમ છે, બે દિવસ પહેલાં જ જાહેર કરેલું છે કે ભાઈ અમે ખેડૂતોને મળવા જઈએ છીએ. કાલે પણ અમે ગયા હતા, જે પાક બગડેલો છે એના પણ ઘણા બધા સરકાર સુધી પહોંચાડવાના વિડીયો બનાવીને ખેડૂતોની વાત સાંભળીને અમે પ્રયત્ન કર્યા છે. તો એ જ પ્રયત્નના ભાગરૂપે આજે પણ મારે જવાનું જ છે. પણ અહીંયા હા નહીં તો મારી છે.
સ્ટાફમાંથી જ છો ને? તો નહીં જવા દો મને. હું કે વિરોધ કરવા નથી જવાની, પણ એમ મારે ખાલી ખેડૂતોને મળવા જ જવાનું છે. મારે ખાલી ખેડૂતોને મળવા જવું છે. અને આ રૂટીન છે, સાંભળો, બે દિવસ પહેલા જ મેં પોસ્ટ મૂકેલી છે મારા સોશિયલ મીડિયામાં કે મારે ખાલી ખેડૂતોને ગામડે મળવા જ જવાનું છે, બીજું કોઈ કાર્યક્રમ નથી. સીએમ સાહેબ પછી ક્યાં આવી ગયા છે? મિત્રો, વાત એવી જ છે કે અહીંયા તો હવે ચિઠ્ઠીના ચાકર છે, આપણે એ લોકોને તો કંઈ નહીં કહી શકીએ, પણ સવાલ ભાજપ સરકાર ઉપર છે કે ભાજપ સરકાર જે રીતે તાનાશાહી કરે છે, અમે ક્યારે પોલીસ તંત્રને દોષ આપતા નથી, એ લોકોને તો જે આદેશ હોય છે કરે છે, પણ ખેડૂતોના અવાજને દબાવવા માટે જે પણ પ્રયત્નો અત્યાર સુધી થયા છે એ પ્રયત્નો મને એવું લાગે છે કે આવું ના થવું જોઈએ. આ લોકશાહી છે, દરેકને અધિકાર છે અને અહીંયા સ્ટાફને પણ આટલા બધા મોકલ્યા છે, ઓકે, એ લોકોની ડ્યુટી નિભાવે છે, પણ હું તો સરકારને કહીશ, હું ગૃહમંત્રીને કહીશ, હું સુપર સીએમ હર્ષભાઈ સંઘવીને કહીશ કે તમે તો સુપર સીએમ બની ગયા, પણ તંત્રનો દુરુપયોગ કરવાનો તો બંધ કરો. અમે લોકો તો ખાલી ને ખાલી ખેડૂતોનો અવાજ બનવાનો પ્રયત્ન કરીએ છીએ. અહીંયા પણ તમે જુઓ, એટલે ફાઇનલી હવે તમે મને જવા નથી દેવાના. અમે પણ નથી ઈચ્છતા કે તમારી સાથે કોઈ અમે આનાકાની કરીએ, કારણ કે અમે સમજીએ છીએ, પણ અમે અમારા અમારા માધ્યમથી સરકારને કહેશું. તમને મેં લાઈવના માધ્યમથી એટલા માટે બતાવ્યું છે કારણ કે આ તો મેં તમને અત્યારે બતાવ્યું, હું તો સવારની આ જોઉં છું, પણ મને થયું કે ઠીક છે એ લોકો એના ભાગરૂપે હશે અને હું શ્યોર નહોતી, મને શ્યોર નથી ખબર, પણ ચાર વાગ્યાનો સમય જેમ જેમ નજીક આવ્યો એમ એ લોકોનું અહીંયા ઘરની નજીક આવું ગતિવિધિ અમે ઉપરથી જોઈ મારા ઘરેથી, અને મને હતું કે કદાચ કદાચ મારી સાથે આવશે, જવા દેશે, પણ એ જવાની જ ના પાડે છે. અને જે કારણ છે, કારણ મને ખબર છે કે જુનાગઢમાં સીએમ આવી રહ્યા છે અને સીએમ હજી આવ્યા નથી, પણ બે દિવસ સુધી રાત અહીંયા સીએમ રોકાવાના છે, એટલે બે દિવસ સુધી મારે ઘરમાં રહેવાનું છે, મને ઘરની બહાર નહીં જવા દે એ લોકોએ કહી દીધું મને. મારે સરકારને એટલું મારે સરકારને એટલું જ કહેવું છે કે અમે લોકો લોકશાહી ઢબે વિરોધ પક્ષમાં રહીને અવાજ ઉઠાવીએ છીએ. આજે ખેડૂતોની હાલત કફ તમે લોકોએ તમે લોકોએ દસ હજાર કરોડનું પેકેજ, મિત્રો થોડો આજે નેટવર્કનો પ્રોબ્લેમ હતો એટલા માટે હું ઉપર આવી છું. મારે એ જ કહેવાનું છે કે અમે ઘણા સમયથી ખેડૂતને લઈને લડીએ છીએ. હવે હું ઉપર આવી ગઈ છું મિત્રો, પણ વાત એ છે કે હું સવાર પહેલાં તો તમને અહીંની પરિસ્થિતિ સમજાવી દઉં કે હું સવારની ઓબ્ઝર્વેશન કરતી હતી, પણ મને એવું લાગ્યું કે કદાચ મારી શંકા હોઈ શકે. એ લોકો બે પહેલાં તો મેં ચાર પાંચ સ્ટાફને જ જોયા હતા અહીંયા, કે ચાર પાંચ સ્ટાફ અહીંયા આટા મારે છે. સવારમાં જ્યારે એ સવારના સાડા નવ વાગે એ લોકો અહીંયા ઘરે આવ્યા હતા, એ પછી આજુબાજુ ઓછા દૂર દૂર બેઠા હતા, ઘરની પાસે નહોતા બેઠા. એટલે મેં મને થયું કે કદાચ વોચ રાખે છે, પણ ઘણી વખત આપણી શંકા પણ હોઈ શકે. ચાર વાગ્યાનો ટાઈમ હતો, અહીંયા તલિયાધર ને પતરાપસર ને જે જુનાગઢ વિધાનસભામાં જે ગામડાઓ આવે છે ત્યાં અમારે જવાનું હતું, ત્યાં ખેડૂતોના ખેતરોની મુલાકાત લેવાની હતી અને જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ અને ખેડૂતો સાથે વાત કરવાની હતી. કાલે પણ અમે ગયા હતા મજેવડી, માખિયાળા, આ બધા ગામમાં.
તો આ આમાં અમારું જે અમે જે કરવા જઈએ છીએ એ કામ ખેડૂતની સાથે રહીએ તો ખેડૂતને પણ હિંમત મળે, ખેડૂતને પણ જે તકલીફ છે આ તકલીફમાંથી થોડીક રાહત મળે, થોડોક અવાજ બુલંદ થાય. કોશિશ કરતા હોય છે કે સોશિયલ મીડિયાના માધ્યમથી સરકારને અમે જે વાસ્તવિક પરિસ્થિતિ છે એ પહોંચાડવાનો પ્રયાસ કરે, કારણ કે સાંભળતી તો છે નહીં, આંદોલનો કરવાની તો પરમિશન આપતી નથી. તો આ જ હેતુથી અમે જઈએ છીએ. પણ તમને મેં હમણાં જ ચિત્ર બતાવ્યું કે ત્યાં પણ નથી જવા દેતા. રીઝન શું છે? તો કે સીએમ આવવાના છે, સીએમ હજી જુનાગઢમાં પગ નથી મૂક્યો, પણ બે દિવસ સીએમ આજે રાત્રિ રોકાણ અહીંયા જુનાગઢમાં કરવાના છે, તો બે દિવસ સીએમ અહીંયા રહેશે, આજે રોકાશે અને કાલે પણ આખો દિવસ રોકાવાના છે. તો ત્યાં સુધી મારા ઘરની બહાર નહીં જવાનું. હા હા હા, આવી જાવ અહીંયા, આવી આવી જાવ છો. ઓકે, તો હા, મારા પતિદેવ પણ મારી સાથે જ છે અને એ જ મને જો કે હિંમત આપે છે. એટલે હું તમને આખી વાત કરી દઉં, પછી સાહેબ તમે પણ અમને બે શબ્દો તમારા તટસ્થ નજરથી કહેજો. વિષય એવો છે, એટલે મેં તમને જે રીતે કીધું કે મને શંકા હતી કે કદાચ મારી સાથે આવે. આની પહેલાં જ્યારે મને હોમ અરેસ્ટ કરવામાં આવી હતી ત્યારે એ લોકો મારી સાથે આવ્યા હતા, તો મને હતું કે મારી સાથે આવશે, પણ નહીં, એ લોકોએ મને સ્પષ્ટ ના પાડી દીધી અને ચોખ્ખી કે ભાઈ તમે નહીં જઈ શકો. અને માત્ર આજના દિવસે નહીં, કાલે પણ હું નહીં જઈ શકું, કાલે પણ મારે ઘરમાં જ રહેવાનું છે. એ લોકો મને હોમ અરેસ્ટ કરી છે, એ લોકોએ કહી દીધું કે તમે અહીંયા જ, તમે ઘરમાં તમારે જે એક્ટિવિટી કરવી એ કરી શકો છો, પણ બહાર નહીં. તો મિત્રો મારે એટલું જ તમને આ આજે મેં ચિત્રો બતાવ્યા ને એની પાછળનો મારો હેતુ એ જ છે કે અમે જ્યારે વિરોધ પક્ષના મેદાનમાં યુદ્ધ કરીએ છીએ ને ત્યારે આ અમારો સંઘર્ષ છે. બધાને એવું લાગે છે કે બહુ સહેલાઈથી અમે લડાઈ લડી લઈએ છીએ, પણ ના, અમારી લડાઈ સહેલી નથી. બહુ તકલીફો સાથે અમે લડીએ છીએ. જે સપોર્ટ અમને જોઈએ એ સપોર્ટ અમને ઘણી બધી જગ્યાએથી અમારી સાથે ડિસ્કનેક્ટ થતો હોય છે, સપોર્ટ નથી મળતો, ડિસ્કનેક્ટ થતો હોય છે, છતાં પણ અમે લડતા હોઈએ છીએ. અને જે રીતે મારો પરિવાર છે, આજે સમજો કે હું બે દિવસ ઘરમાં રહીશ તો મારો પરિવાર પણ મારી સાથે કંઈક ને કંઈક સફર કરશે. અને મેં તમને જે ચિત્રો બતાવ્યા સિમ્પલી, હવે આપ તમને એમ લાગશે કે ભાઈ આ લોકો જે છે, જે સાત આઠ લોકો હતા, તમે તમને એમ થશે કે બેન પાછળથી વયા જાઓ, ઉપરના દરવાજાથી વયા જાઓ, આમ વયા જાઓ. આ વસ્તુ તમે જે બોલો, તમે વિચારતા હોય ને એવું શક્ય હોતું નથી, કારણ કે અમારા બધાના ફોન ટ્રેસ થતા હોય છે. અમે એવી રીતે જઈએ તો પણ અહીંયા નહીં તો ત્યાં પકડે છે. એ કોઈ કહેવાય ને કે કોઈ યુદ્ધનું કોઈ રણનીતિ નથી કે આપણે ચોરી છુપે જતા રહીએ ગમે ત્યાંથી. હે, આજે મારું ઘર ત્રણ ફ્લોરનું છે, મારો જવાનો એક જ એક્ઝિટ છે જ્યાંથી હું આવી શકું, જઈ શકું. તો તમે લોકો ઘણી બધી વાર ઘણા બધા કાર્યકર્તા એમ કહેતા હોય કે બેન આપણે એમને ચકમો દઈને જતા રહ્યા, પણ એવું નથી કરી શકતા. અને બીજી વસ્તુ પણ હું તમને જણાવું કે આ લોકો ઉપર મને કોઈ ગુસ્સો નથી. પોલીસ તંત્ર હંમેશા સરકાર જેની હશે ને એના ઈશારા ઉપર જ કામ કરશે, એના આદેશ પ્રમાણે કામ કરશે. તો અહીંયા પોલીસના પણ ઘણા બધા ક્રાઇટેરિયા હોય છે. એવું મેં આટલા સમયના મારા દસ વર્ષના રાજકીય જાહેર જીવનના આધાર ઉપરથી હું એટલું સમજી છું કે પોલીસના પણ ઘણા બધા ક્રાઇટેરિયા હોય છે. હા, ઘણા બધા પર્સનલી વ્યક્તિગત રીતે અમુક એમાં પણ એવી માનસિકતાવાળા લોકો હોય છે કે જે સરકારે કીધું એના કરતાં પણ વધારે પેલું કહેવાય ને કે પોતાપણું કરવાનો અમુક પ્રયત્ન કરતા હોય છે. પણ જે મારી આજુબાજુ જે નાની નાની લેવલના જે કોન્સ્ટેબલ મહિલાઓ સાથે મેં ઘણી બધી વાર અહીંયા બેઠા હોય છે, હોમ અરેસ્ટ કર્યા હોય છે, તો ઘણી બધી વાર હું એની સાથે વાર્તાલાપ કરતી હોઉં છું કે કઈ રીતની તમારી, તો એમના માટે પણ ટફ છે. પણ આ બધી વાતોની વચ્ચે હું સરકારને એટલું કહેવા માંગુ છું અને ભાજપ સરકાર એ હકીકતમાં પોતાના ખોટા કામ દબાવવા માટેના બધા પ્રયત્ન કરે છે, પોતાની ખોટી વાહવાઈ કરવા માટે મોટા મોટા મસ્ત મોટા પેકેજો જાહેર કર્યા છે. દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું છે, પણ આ દસ હજાર કરોડના પેકેજ સાથે જે પીડિત ખેડૂત છે, જે લાભાર્થી ખેડૂત છે, એની સંખ્યાને તમે જો ભાગાકારમાં લઈ જાઓ ને તો તમને ખબર પડે કે હેક્ટર દીઠ માત્ર ને માત્ર બાવીસ હજાર રૂપિયાને મળે છે. એ પણ હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયા તો મળે છે, પણ એમાં પણ સરવાળા બાદબાકી થશે. બે હેક્ટર સુધીની જ મર્યાદા છે, બે હેક્ટર સુધીની જ મર્યાદા છે. એટલે મારે એટલું તમને કહેવું પડે કે માત્ર ને માત્ર જે પેકેજ જાહેર કરવામાં આવ્યું છે ને એ આપણે એમ કહી શકીએ કે ખાલી ને ખાલી નામનું મોટું પેકેજ છે. એટલે આ પડીકું છે જેમાં હવા જાજી છે ને માલ ઓછો છે. એટલે આવી બધી પરિસ્થિતિ વચ્ચે અમે લડતા હોઈએ છીએ. અને મેં તો તમને મારા ઘરની આજુબાજુની પરિસ્થિતિ બતાવી. હજી પણ અમે તો લડતા જ રહીશું, પણ સાથે તમારે પણ અમને સાથ આપવો પડશે. અને સાહેબ તમે પણ.
હું તને એક પ્રશ્ન પૂછું, બધા અત્યારે જે પણ લોકો જોવે છે એ બધા લોકો ખાસ ધ્યાનથી કે ભાઈ અત્યારે હોમ અરેસ્ટ કરવાનું કારણ શું?
હા, એટલા માટે કે જે સીએમ જુનાગઢમાં આવવાના છે.
એનું કારણ છે ને મિત્રો એટલું છે કે આપણા ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જુનાગઢ આવવાના છે.
હા,
બીજું કે જુનાગઢ શું કામ એને આવવાના છે? તો કે જુનાગઢ નવ તારીખ, નવ નવેમ્બર એટલે જુનાગઢ આઝાદી દિન તરીકે જે ઉજવાય છે ને એના સેલિબ્રેશન માટે આવવાના છે. પણ રેશમાએ વાત કરી ને એ પ્રમાણે કે ભાઈ જે મોટી મોટી જાહેરાતો, મોટી મોટી નહીં પણ મોટી ખોટી જાહેરાતો ને લઈને આવતા હોય છે. કારણ કે આપણે અવારનવાર જોતા હોઈએ છીએ કે ભાઈ જે જાહેરાતો થાય છે એની પાછળ કાંઈ હોતું નથી. એક સરસ મજાનો શબ્દ કે ભાઈ પેકેટમાં હવા જાજી માલ ઓછો, એના જેવી જાહેરાતો કરવા માટે આવે છે. બરોબર? એક તમને વાત કરી દઉં કે ભાઈ આપણું ભારત જ્યારે આઝાદ થયું ને એના લગભગ અઢી મહિના પછી, લગભગ ચોર્યાસી દિવસ પછી જુનાગઢ છે એને સ્વતંત્રતા મળી હતી. પણ જુનાગઢવાસીઓ જેટલા છે ને એ જે લોકો જોતા હોય કે જે લોકો સુધી આ વિડીયોના માધ્યમથી અમારો અવાજ પહોંચતો હોય ને, તો એને એક વાત મારે આજે શેર કરવી છે કે સીએમ સાહેબ જુનાગઢ આવે છે. જુનાગઢવાસીઓને ખબર છે કે છેલ્લા ત્રણ દિવસમાં જે કોર્પોરેશનના લોકો હોય કે પછી જુનાગઢ તંત્રને સાચવનારા લોકો હોય, એ લોકો છેલ્લા બોતેર કલાકમાં જુનાગઢની પરિસ્થિતિમાં જે ચમત્કારિક ફેરફાર લઈ આવ્યા છે ને, કે જેના માટે જુનાગઢની જનતા આજે હું માનું તો બે હજાર બાવીસથી માંડીને, એની પહેલાંય હતી જ, પણ એ પછી પર્ટિક્યુલરલી બે હજાર બાવીસથી માંડીને આજ બે હજાર પચીસનો આ નવેમ્બર આઠમી તારીખ સુધી જે જનતા પીડાણી છે, એ વચ્ચે બે ત્રણ ઇલેક્શનો પણ ગયા, પણ એ જનતા જે પીડાણી છે એના સોલ્યુશન ખાલી આ બોતેર કલાકમાં એ લોકોએ એવું આમ આમ ટૂંકમાં જુનાગઢને મઠારી દીધું છે, ઉપરથી ઉપરથી બતાવી દીધું છે. બરોબર? જો આવું થવા પાછળનું કારણ સીએમ સાહેબ જુનાગઢમાં આવતા હોય એ હોય, તો સીએમ સાહેબ આપને એક માનસભર મારી વિનંતી છે કે આપ છે ને હર મહિને જુનાગઢ આવો, હર મહિને જુનાગઢ આવો. આ ખાલી મારો એકનો નથી, પણ જે લોકો સાંભળે છે, જે લોકો જુનાગઢથી જુએ છે આ વિડીયો, એ બધાય લોકોના મનનો એક આ અવાજ હશે કે સાહેબ આવે, મુખ્યમંત્રી સાહેબ આવે, સીએમ સાહેબ આવે અને જુનાગઢને જો આવી રીતના ઉપર છલ્લું ચમકાવતા હોય ને, તો સાહેબ આપ દર મહિને છે ને જુનાગઢ આવો, અમારે આવું જુનાગઢ જોવું છે. હજુ તો એમાં તમે સો સુધી પહોંચાય નથી, એકથી માંડીને સો સુધી, પણ તમે જે કદાચ આ થોડું ઘણું કર્યું છે ને, જુનાગઢની પ્રજા અમે તરસી ગઈ છે આના માટે. જુનાગઢને રાતોરાત ક્લીન બનાવી દેવું, તો આવું તો રૂટીન પણ થઈ શકે છે, પણ જો કદાચ તમારા આગમનને કારણે આવું થતું હોય, બરોબર? અત્યારે જો કોઈ સાચી વાત કરવા જાય ને એનો અવાજ દબાવી દેવામાં આવતો હોય, એમને ઘરમાંથી બહાર નીકળવા માટે, કારણ કે અમે વિરોધ કરવા માટે જતા જ નથી, બરોબર? રેશમા જે જાતી હતી આજે, મને જે ખ્યાલ છે ત્યાં સુધી વિરોધનો તો કોઈ વાત જ નથી. જે અગાઉથી પ્રી પ્લાન થયેલો મુલાકાતનો એક કાર્યક્રમ હતો એના માટે નીકળવાના હતા, બરોબર છે.
કાર્યક્રમ હતો, હા.
પણ એ પણ એ ખેડૂતોની આજુબાજુના જે ગામ છે એમના જે અસરગ્રસ્ત ખેડૂતો છે એમના ખેતર અને એમના પરિવારની મુલાકાતનો એક કાર્યક્રમ હતો.
જે અગાઉથી પ્લાન શેડ્યુલ હતો, હા ગઈકાલે પણ ગયા હતા.
કાલે પણ ગયા હતા અમે, કાલે પણ ગયા હતા.
તો મારું કહેવાનો મતલબ કે એ અટકાવી દે છે, બરોબર. પણ મને તો એક વસ્તુ જે પ્રજાનો આ અવાજ જે છે અને જુનાગઢના જેટલા લોકો આ સાંભળતા હોય, જોતા હોય અને મારી વાત સાથે જો સહમત થતા હોય તો હું એ બધાય વતી એક સીએમ સાહેબને આ અવાજ એક વાતથી કહેવા માગું કે સાહેબ, આપ દર મહિને આવો. જો આવી રીતના તમારા સ્વાગત માટે આટલું થતું હોય ને તો જુનાગઢની પ્રજા તો બહુ ત્રસ્ત થઈ ગઈ છે, આપ હર મહિને આવો. આગળ તું કે.
હા, સાહેબે જે વાત કરી ને એ એમની કે આપણી કે મારી કોઈની નથી, આ જુનાગઢ વાસીઓની છે.
હા, એક એક બીજી વસ્તુ મેં તમને શરૂઆતમાં કીધી ને કે જુનાગઢ છે એ ભારત સ્વતંત્ર થયું એ પછી ચોર્યાસી દિવસ, મને અંદાજિત જે ખ્યાલ છે એ પ્રમાણે હું કહું કે ચોર્યાસી દિવસ પછી ભારતને એટલે જુનાગઢને આઝાદી મળી છે, બરોબર. એ કહેવાતી આઝાદી, બાકી જે પીડા અને જે ટૂંકમાં વેદનાઓ સહન કરે છે એ જુનાગઢ વાસીઓ જે સામાન્ય જુનાગઢ,
નવ નવેમ્બરે ટૂંકમાં હા આઝાદ આઝાદ થયું હતું, કારણ કે હૈદરાબાદ, જુનાગઢ આ બધા પાછળથી આઝાદ થયેલા શહેરો છે.
હા જુનાગઢ આઝાદી દિવસ
એટલે સાહેબે જે વાત કરી ને એ વાત એવી છે કે અત્યારે તમે જુનાગઢ જોશો ને તો એકદમ ચમકાવી દેવામાં આવ્યું છે, રંગરોગાન કરી દેવામાં આવ્યું છે, રોડ રસ્તા સારા કરવા. ઓકે, ગામડાઓમાં જે કાર્યકર્તા ભાઈઓને કીધું તો એમના પણ મને ફોન આવે છે, હું એમને પણ મેસેજ પાસ કરી દઉં છું. મને સવારે થોડીક શંકા હતી, પણ મને હતું કે મને તો જવા દેશે, છતાં પણ ઠીક છે, હવે એ લોકોએ આપણને રોક્યા છે તો ઘરેથી જે પણ કંઈ થશે, કારણ કે આજે અમે સાડા આઠ વાગે અહીંયા અમારા ઘરે પાર્કિંગમાં પણ અમે અહીંયા હોદ્દેદારોની મિટિંગ બોલાવી છે. પણ વિષય હું તમને એ કહેતી હતી કે જે રીતે અમે ઘણા સમયથી ખેડૂત માટે લડીએ છીએ, એવી જ રીતે પ્રોપર જુનાગઢના રોડ રસ્તા માટે લડીએ છીએ. અને સાહેબે જે વાત કરી ને કે રોડ રસ્તાથી જુનાગઢ કેટલું પરેશાન હતું, અને ખાલી પરેશાન નહીં, જુનાગઢમાં એક જુવાન દીકરો રોડના ખાડા ખબડા ગટરના ઢાંકણાના કારણે પોતાનો જીવ પણ એને ગુમાવ્યો છે, એને પોતાનો જીવ પણ ગુમાવ્યો છે. ખેડૂત કાર્યકર્તા
અને જે પણ આ બધું કર્યું છે ટાપક ટીપક એ જુનાગઢના મુખ્ય માર્ગો ઉપર જ કરવામાં આવ્યું છે. જુનાગઢના અંદરના જે વિસ્તારો છે, જે સોસાયટીઓ છે, એની પરિસ્થિતિ તો જૈસે થી એસી હી હૈ.
ભાઈ, मैं करती हूँ दो मिनट फोन। अरे दो मिनट रुको, मैं करती हूँ फोन।
કારણ કે મેં હમણાં વાત જોઈ હતી વિડીયોમાં કે જુનાગઢના ધારાસભ્યશ્રી એવું કહે છે કે ભાઈ જુનાગઢના દરેક રસ્તાઓ છે, એવા સુકૂનથી બોલે ને કે જુનાગઢના દરેક રસ્તાઓ છે ને એને કમ્પ્લીટ તૈયાર કરવામાં આવશે, બરોબર.
હમ
હવે આવી વાતો જેટલા પણ જુનાગઢવાળા સાંભળે છે એ લોકોને બધાને ખબર છે કે આવા જુમલાઓ આપણે આવી ફેંકુપંથી આપણે કેટલી વાર સાંભળી છે? અને સાચું સાચું કહેજો ને લખજો ખરા, બરોબર? શું તમારા ઘર પાસેના જે જુનાગઢવાળા છે એની વાત કરું છું, કારણ કે એ લોકોને ખબર છે, બરોબર, કે આ એની અંદરનો અવાજ છે કે તમારા ઘર પાસે કેટલી વખત ગટરના નામે, વાયરિંગના નામે, ગેસની પાઇપલાઇનના નામે, પાણીની પાઇપલાઇનના નામે કેટલી વખત ખોદકામ કરવામાં આવ્યું છે, બરોબર? એ ઉપરાંત એ થઈ ગયા પછી કેટલી વાર પેચવર્ક કરવામાં આવ્યું છે. મને કાલે એક મહેમાને એવું વાત કરી કે ભાઈ શું તમારે આ સોસાયટીના જે જગ્યાએ અમે રહીએ છીએ, બરોબર, મીરાનગર સોસાયટીમાં અમે રહીએ છીએ, તો શું તમારી સોસાયટીમાં રોડ રસ્તાઓ પાસ થઈ ગયા છે? વાસ્તવિક પરિસ્થિતિ એવી છે કે જે ઓલરેડી સિમેન્ટ સીસી રોડ હતા સોસાયટીના, બરોબર છે, એને ત્રણથી ચાર વખત અલગ અલગ રીતે તોડવામાં આવ્યા છે અને કોઈ પ્રકારનું પછી પાછળથી જે વર્ક હોય એ કરવામાં આવ્યું નથી.
એને તોડ તોડવામાં આવ્યા છે.
અને આ હકીકત જુનાગઢના દરેકે દરેક એરિયાની છે.
એટલે સરવાળે તો મિત્રો મારે એટલું જ કહેવાનું છે કે ગુજરાતની વરવી પરિસ્થિતિ છે. સાહેબ તો પોલિટિકલી કોઈ એમ પોતાનું મંતવ્ય આપતા જ હોય છે. ક્યારેક અમારી કોઈ ભૂલ હોય તો પણ એમને કહે છે કે આ તમારા લોકોની ભૂલ છે. એટલે એ તો એક સ્વતંત્ર નાગરિક તરીકે, એક વોટર્સ તરીકે હંમેશા એનો અભિપ્રાય આપતા હોય છે. મારી સાથે પણ ઘણી બધી વાર એના આઈડિયાઝ, એના વિચાર એ શેર કરતા હોય છે. પણ અમુક રિયાલિટી એવી છે કે અમે બોલીશું ને તો એવું લાગશે કે અમે ખાલી ને ખાલી વિરોધ કરીએ છીએ, એક વિરોધ પક્ષ તરીકે બોલીએ છીએ. એટલે ઘણી બધી વાર હું સાહેબને પૂછતી હોઉં કે અમે તો વિરોધ પક્ષમાં છીએ, અમે બોલીશું તો જનતાને એમ લાગશે કે અમે અમારા સ્વાર્થ માટે બોલીએ છીએ, અમે પોલિટિકલી એજન્ડાથી બોલીએ છીએ. પણ આજે તમે પણ એક વોટર્સ તરીકે તમારો જે અભિપ્રાય તમે આપ્યો કે ભાઈ તમે એક નાગરિક, જાગૃત નાગરિક તરીકે,
ને હું તો હું તો હજી હજી એક વખત અપીલ કરીશ કે દોસ્તો, જેટલા લોકો આ વિડીયો જુઓ છો ને, બરોબર ને, જો તમને આ વાત ગમે અથવા તો તમે આ વાતમાં કન્વિન્સ હોવ કે સીએમના આવવાને કારણે જો જુનાગઢના મુખ્ય રોડ છે ભાઈ, બરોબર છે, ધારાસભ્ય જે પણ વાત કરે એ કેટલી વાસ્તવિકતા છે જુનાગઢ વાસીઓ બધા જાણો છો, બરોબર, કોઈને કોઈ બાને ટાળી દેવામાં આવે છે. પેલી વાત તો સાંભળવામાં જ નથી આવતી, અને જો કોઈ બિચારા કોઈ વ્યક્તિ છે એને એને વિરોધ કરે અથવા તો એવું પૂછે કરે તો એને કોઈને કોઈ બાબતથી ટાળી દેવામાં આવે છે કે સીએમ સાહેબ આવે અને જુનાગઢ છે એ બોતેર કલાકની અંદર જો ચમકાવી દેવામાં આવતું હોય તો સાહેબ, સીએમ સાહેબ, અમે બે હાથ જોડીને તમને એટલી પ્રાર્થના કરીએ કે તમે દર મહિને એક તમારું જ છે, બરોબર, આપણું જ છે, ગુજરાતનું જ છે અમારું જુનાગઢ જિલ્લો, જુનાગઢ શહેર, અને અમને બહુ વાલું છે, અમને ગુજરાતે એટલું વાલું છે, અમને જુનાગઢ એટલું વાલું છે. આપ સાહેબ, અમે તમને અપીલ કરીએ છીએ, બે હાથ જોડીને કહીએ છીએ કે સાહેબ આપ દરેક મહિને એકવાર વિઝિટ કરો જુનાગઢની ભગવાનની.
ઠીક છે, એટલે મારે તો બસ એટલું જ તમને કહેવાનું છે કે અમારો લડ અમે લડતા હોઈએ છીએ, ઘણાને ગમે છે, ઘણાને નથી ગમતું, એનાથી કોઈ ફરક નથી પડતો. પણ એટલી ખબર છે કે તમે સત્તાને સો એ સો ટકા પાવર આપી દો ને તો સત્તા તમારા ઉપર હાવી થાય. આપણે એને કહેવું પડે કે વિપક્ષ વગર સત્તા અધૂરી છે, જનતા વગર સત્તા છે જ નહીં. આ વાત આપણે એમને સમજાવવી પડે. અને પાંત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે, તો પાંત્રીસ વર્ષથી ભાજપ સરકારે શું કર્યું એનો હિસાબ તો એમને આપવો જોઈએ.
હવે એ વસ્તુ છે, વિચાર તો કરો, પાંત્રીસ વર્ષથી ગુજરાતમાં એક જ સરકાર છે, એક હથ્થું શાસન છે. દોસ્તો, આપણે મકાન ખાલી સોસાયટીમાં બનાવવું હોય કે રોડ રસ્તા બનાવવા હોય ને તો તમને ખબર છે કે બાર મહિના તો બહુ ઇનફ ટાઈમ થઈ જાય. તમે બાર મહિના પછી કોઈ એક જગ્યાએથી બીજી જગ્યાએ જાઓ કે કોઈ સિટીમાં જાઓ તો ઘણું હતું નહોતું થઈ જાય. તો પાંત્રીસ વર્ષ, ત્રણ દાયકા, સાડા ત્રણ દાયકા જેટલો સમય વયો ગયો છે, બરોબર? અને જુનાગઢના જે રોડ રસ્તાના પ્રશ્નો હતા એ જેવા હતા એવા ને એવા આજે છે. કોઈ વ્યક્તિ જો મરમી વ્યક્તિ આવ્યું હોય ને જુનાગઢમાં પાંત્રીસ વર્ષ પહેલા ને પાંત્રીસ વર્ષ પછી, બરોબર, તો ગયણી ગાંઠી ઇમારતો અને એવા થોડા ફેરફાર સિવાય બીજો કોઈ ફેરફાર છે ને એ જુનાગઢમાં તમને લાગશે નહીં.
પણ સાહેબ, હું તમને એક બીજી વાત કહી દઉં કે આપણે નરસિંહ મહેતા સરોવરની વાત કરીએ, ઉપરકોટની વાત કરીએ, પછી વિલિંગ્ટન ડેમની વાત કરીએ, પછી તમે ટાઉન હોલની વાત કરો, આ દરેક વસ્તુ તમે જોશો ને મિત્રો તો તમને ખબર પડશે કે અમે જે વિરોધ કરીએ છીએ ને વિરોધ વ્યાજબી છે.
યસ. હમ
ઘણાને નથી ગમતું, ઘણાને નથી ગમતું કે તમે વિરોધ જ કર્યા કરો છો, તમે વિરોધ જ, પણ અમે વિરોધ નહીં કરીશું તો સત્તા પક્ષ પાંત્રીસ વર્ષથી છે તો એને સમજ સમજાવશે કોણ, સમજશે કઈ રીતે? તો આ દરેક વચ્ચે હું તો લોકોને એટલી અપીલ કરું છું કે હવે સત્તા પરિવર્તન કરવું જરૂરી છે. પાંત્રીસ વર્ષ સુધી તમે એકને એક શાસન આપ્યું છે તો એ લોકોના પણ તમે ખોટા સાચા કામ જોઈ જ લીધા છે. આખું મંત્રીમંડળ બદલી દેવામાં આવ્યું. હર્ષભાઈ સંઘવી ગૃહપ્રધાન હતા, એમાંથી એને ડેપ્યુટી સીએમ બનાવવામાં આવ્યા અને ઘણા આપણે કહીએ છીએ કે સુપર સીએમ બનાવી દીધા છે. ભૂપેન્દ્રભાઈ તો એકદમ ધીર ગંભીર માણસ તરીકે એની છબી ચલાવ્યા કરે છે, ચલાવ્યા કરે છે, ચલાવ્યા કરે છે.
સામાન્ય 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 પબ્લિક છે ને જે જે વોટ કરે છે, બરોબર, વોટ કરે છે, એ પબ્લિકને આનાથી શું ફાયદો છે?
હા હા હમ
તમે મંત્રીમંડળ ભાઈ સાત વાર બદલો ને, હું તમને ચોખ્ખું કહું છું, મારે વધારે વિષયમાં આગળ નથી જવું, બરોબર? હું એક જ વાત કહું છું કે ભાઈ જુનાગઢ તમારે આવવાને કારણે જો શણગારવામાં આવતું હોય તો દર મહિને આવો, બરોબર? જુનાગઢને પ્રજા છે ને આ વાત સાથે સહમત થશે.
હમ હા
રાતોરાત તમે રસ્તા છે એની ગંદકી સફાઈ કરી નાખો છો. એટલે રાતોરાત આ છ છ મહિના આઠ આઠ મહિના વયા ગયા, બરોબર છે? જે રસ્તેથી નીકળવા ટાણે મેં કાલે એક વસ્તુ બીજી જોઈ, તમારા ધ્યાનમાં આવી હોય મને કહીજો, બરોબર, કે જે રસ્તેથી નીકળવામાં આપણે હમણાં તહેવારો ગયા ને, દિવાળીના તહેવારો ગયા, બરોબર છે, સામાન્ય વ્હીકલ લઈને આપણે નીકળીએ, બરોબર છે, અને ધૂળનો મેકઅપ થઈ જાય ભાઈ, ધૂળનો મેકઅપ થઈ જાય, બરોબર છે, ખાલી એક કિલોમીટર જેટલા રસ્તામાં સફર કરવાના કારણે ધૂળનો મેકઅપ થઈ જાય, બરોબર છે? એવા ધૂળિયા ભંગારિયા રસ્તાઓ ઉપરથી ગઈકાલે મેં એક જગ્યાએ એવું પણ જોયું કે જેટલી ધૂળ સાઈડમાં આવી હોય ને એ ખેંચી લેવામાં આવે. કાં તો કે ભાઈ ત્યાંથી સીએમ સાહેબ નીકળવાના છે, સીએમ સાહેબની ગાડીને ધૂળ ના લાગવી જોઈએ ભાઈ, બરોબર? સીએમ સાહેબ આપ દર મહિને પધારો અહીંયા, બરોબર? જો આવું કરવામાં આવતું હોય ને તો પણ સારું છે.
ઠીક છે મિત્રો, હવે ફરી જોઉં છું. કાલે પણ મને ખબર છે લોકોએ કહી જ દીધું છે કે નહીં ઘરની બહાર જવા દે, એટલે ઘરમાં બેસીને જે થશે કરીશું. પણ બસ તમારી સામે મેં વિષય મૂક્યો એટલા માટે જ મૂક્યો કે જે લોકોને અમારો વિરોધ પસંદ નથી ને એની પણ આંખો ખુલે, એને પણ ખબર પડે કે સત્તા પક્ષ કેટલું અભિમાની બન્યું છે, સત્તા પક્ષ કેટલો તંત્રનો દુરુપયોગ કરે છે. તો ઠીક છે, આશા રાખીએ કે ખેડૂતોને લઈને અમારી જે મહાપંચાયતો છે, અમારી જે લડત છે ચાલુ જ રાખીશું. એક દિવસ બે દિવસ અમને રોકશે, ત્રણસો પાસઠ દિવસ વર્ષના છે અને આખી જિંદગી પડી છે, લડતા તો રહીશું અમે. અને ફરી નવા વિષય સાથે આપના વચ્ચે આવીશ. પણ આજનો તો આ આકસ્મિક વિષય હતો કે મને થોડી સવારથી તો એ લોકોની ગતિવિધિ એવી લાગી હતી, પણ ચાર વાગતાની સાથે એ લોકો અટેન્શનમાં આવી ગયા અને મને બહાર જતા રોકી છે. અને ફરી કઈ અપડેટ હશે તો હું તમને આપીશ, પણ એટલું ચોક્કસ છે કે વિરોધ પક્ષ મજબૂત અમે કર્યો છે. આજ સુધી પાંત્રીસ વર્ષથી વિરોધ પક્ષ કોંગ્રેસને આપ્યો તો પણ કોંગ્રેસે કંઈ કર્યું નથી, એ ચોક્કસ નક્કી થાય છે. આજે અમને ઘરની બહાર જતા પણ રોકવામાં આવે છે, મતલબ કે અમારો વિરોધ, અમારા વિરોધ પક્ષથી ખૂબ ડર લાગે છે ભાજપ સરકારને. અમે ડરવાવાળા નથી, લડવાવાળા છીએ, લડતા રહીશું તમારા માટે. અને ફરી કોઈના કોઈ વિષયને લઈને તમારા વચ્ચે આવીશું. અને ખાસ જુનાગઢની વાત કરવામાં આવે છે તો સીએમના કારણે જુનાગઢ સારું બન્યું છે અત્યારની પરિસ્થિતિ પ્રમાણે. બસ હવે ટકાવી રાખે તોય ઘણું છે. અને આગળ જે પણ કંઈ વાત હશે આપના વચ્ચે મૂકીશ. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.